હાલો તો હવે જમવાની શું વાર છે?
રોટલો ભરી ગયો છો.
વાતું વાતું બહાર નાખે, જોઈ લે ભગવાન.
મારે હવે મંડપ મેદાન થઈ ગયા કે બાકી છે હજી?
હે
કામ ધંધીના કામ ધંધીના કરો ને કરે બાપાની બે વીઘા છે.
હવે બાજરામાં હાથે વખત તો નેદાવ.
હા, મેં કીધું મોડો પડકારો કેમ, મારી માનો પડકારો મોરો કેમ થાય? નારળી ટૂંકમાં બે ફૂટ જગ્યા રાખીને આવી રીતના નાખ દો, નાખી નારળીમાં. મારા વાલા અનુ કથા કેમાં સાંભળવાની હોય?
ઈમાં સંભળાય કથા, ઈમાં સંભળાય તો.
આ હાહુ વહુનો પ્રેમ જો, આ સાઈડ કથા હાલે બરાબર, આ અહીંયા કથા જોઈ, કાજુ બદામ એક્સ્ટ્રા આપે ખાવા, અને આ ખીર ને વાહ ભાઈ વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને અત્યારે અત્યારમાં હવાર હવારના પોરમાં જવાનું છે છોકરાઓને મૂકવા. જય દ્વારકાધીશ બેનો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ક્યારે વેકેશન પડે હવે?
ખબર નહીં, ત્રીસ ની વાર છે લગભગ.
હે, હજી ત્રીસ દિવસની? ત્રીસ દિવસની વાર નહીં હોય હવે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
એકદમ મજામાં. તમારે હવે મંડપ મેદાન થઈ ગયા કે બાકી છે હજી?
હે
હવે મંડપ મેદાન થઈ ગયા કે બાકી છે?
થઈ ગયા ને?
તો કામ ધંધીના કામ ધંધીના કરો ને કરે બાપાની બે વીઘા છે પણ
એ કે કામ ધંધી ના કરો, બાકી બાપાની સેમાં ભેરાઈ જાય. ભાઈ એવું કઈ હોય નહીં, આપણે મનપુ મેળા કરવા જરૂરી છે આપણા જીવનમાં. આપણે કઈ ઢહોડા કરવા નથી. જિંદગીમાં એન્જોય કરો, મોજ કરો. એ તો આને અવાય નથી, બાકી આ આ એટલે ભૂકા કાઢી.
કે હજી ક્યાંય હાંજે બુકિંગ કરાવ્યું?
હે હા ભાઈ, તો આજુબાજુમાં ક્યાંય મેળો અથવા તો આજુબાજુના પચાસથી સિત્તેર કિલોમીટરની અંદર ક્યાંય મેળો મંડપ હોય તો જરાક નીચે કમેન્ટ કરીને કહેજો.
ક્યાંય બુકિંગ કરાવ્યું?
આપણે મેળા મંડપો કરવાના છે, મજા મજા ને મજા જ કરવાની છે.
તો હું ઇન્સ્ટામાં સ્ટોરી છે, ઇન્સ્ટામાં સ્ટોરી છે, હું જોઈને તમને કઈ બુકિંગ કરાવી દઈશું.
ક્યાંની ક્યાંની સ્ટોરી છે?
મંડપ મેળા ને એટલામાં આજુબાજુ.
હા તો વાંધો નહીં, હાલો તો જતા પહેલાં છે ને બીજું બધી, કારણ કે આપણું ઓલામાં છે ને બાજરામાં હાથી પાકવાનું છે ને હાથીવાળા ભાઈને પણ ગોતવાનો છે, વાડીએ પાણી વારવાનો પણ આપણો વારો છે, છોકરાને પાછું લેવા જાવ મૂકવા જાવ, તો એ બધી પેલા કામ આપણે છે ને આપણો મોબાઈલ લઈ લીધા, ચાલો ચાર્જિંગમાં પડ્યો. તો પહેલાં છે ને વન બાય વન કામ પહેલાં છોકરાને મૂકતા આવીએ, વાડીએ જઈએ, પાણીને બધી કમ્પ્લીટ કરીએ, હાથીવાળા ભાઈ હોય તેને બોલાવતા આવીએ, શું છે શું નહીં બધી કન્ટિન્યુ તમને ખબર પડી જાય. લે રામીમાં તો ઉઠી ગયા લાગ્યું આવ્યું છે તો. હે જય દ્વારકાધીશ રામીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. ઉઠ્યો તાર દીકરી હુવા દે, ખમ ખમ બીજી વાત નહીં જતાય દીકરી જો.
ઉધરો એટલી આવી ને તે વાત પૂછોમાં જોઈ જાવ. તો હવે શું કરવાનું છે રામીમાં આપણે?
હવે બાજરામાં હાથે વખત તો નેદાવ.
હા, મેં કીધું મોડો પડકારો કેમ, મારી માનો પડકારો મોરો કેમ થાય? તો ભાઈ છે ને હું જરીક વાડીએ જતા હું, બધી સડું બધી વ્યવસ્થિત કરતા હું, એટલે ઓટોમેટિકમાં નાખતા હું, લાઇટ આવે તો પાણી પણ ચાલુ થઈ જાય. અહીં હાથી પાકવાનું છે, છોકરાને કેળો બજાવવાનો છે, ભૂકા કાઢી નાખાય એક ને એક. તમારો હમણાં બહુ મનપુ મેળા કર્યા, હવે તમારો ભાઈ કામ ઉપર લાગવું પડશે, બાકી અહીંયા કીધું ને ભેગું નહીં થાય. હાલો હું પેલા જતા હું, ભાઈ ભાઈ મળતો હું ખીમ બાપાને રેડી હું.
કેરીઓ વીણતા આવજે.
એક પછી એક કામ. વાડીએ પહોંચી ગયા મિત્રો. ના છે ને ક્યાંક ક્યાંક છે ને લીંબુ જ આવી રીતના લટકી ગઈ, તો આ લીંબુને છે ને આપણે બાંધી દઈએ. બાકી છે ને આ આવી જાય હેઠા. ને તાલિયાનું છે ને મિત્રો, જે આપણે બારીક કટિંગ કરાવ્યું ને એનું હું તમને બતાવું આગળ. આનો શું ફાયદો થાય ને ખેડૂભાઈ એને ખબર હશે. જો આગળ અહીં ખાલી ખતર છે ને, અહીં હજી એવું ને એવું લીલું ભેદ નીકળે છે. આજ પાંચમો દિવસ આવ્યો જો છે, હજી ટૂંકમાં છે. આ આ બાજુ તમે જો, અહીં બધું સુકાઈ ગયું જો છે, અહીં બધું સુકાઈ ગયું, અહીં હજી એવું ને એવો ભેદ નીકળે. મતલબ કે આવું જો છે ને તમે નારળીને ફરતે જો બધામાં નાખી ગયો ને તો કંઈ ઘટે જ નહીં, કંઈ ટેન્શન નહીં. આ નારળી હોય ને, આ નારળીથી ટૂંકમાં બે ફૂટ જગ્યા રાખીને આવી રીતના નાખ દો નાખી નારળીમાં આખા ખેતરમાં હોય ને તો ફાયદો શું થાય મિત્રો ખબર આપણે? કારણ કે ખેતરની અંદર પેલો તો કૂસો ન થાય, પછી તડકો ન પડે અને ભેજ મેન્ટેનન્સ જાળવી રાખવાનો, બેક્ટેરિયા એવડા થાય ને કે એની વાત પૂછોમાં. તો આપણે છે ને એ ઇન ફ્યુચર કરો ને, મતલબ હવે જે તાલે પડે ને નારળીના પત્તા એને નાખવાના નથી ક્યાંય. બાકી હું પેલા સેલી હારમાં નાખી દેતો. હવે બધા છે ને જો મેં ઢેગલા કરી દીધા છે. પછી અહીં બાજુમાં ગોવિંદભાઈનું ઓલું કટર મશીન છે ને, કટર કરાવી કટિંગ કરીને પછી બધા નાખી દઈએ. તો હાલ હું પેલા ફટાફટ બે ચાર આવી લીંબુ ચાક લટકીને એ લીંબુ બાંધી દઉં. આ વખતે જો મોરમાં થોડી ઘણી કેરી સોટી તો ખરી, વાંધો નથી, ખાધા જેવી થઈ જાય છે. આંબામાં એટલી છે, આમાં ઓછી છે, આમાં થોડીક વધારે છે. લગભગ ખાધા જોગી થઈ જાય, વાંધો ના આવે. થોડી ઘણી જો મોટી મોટી કેરી પડી ને તો આપણે લઈ લઈએ, એટલે અથાણામાં કામ આવે. હાલો હવે આપણે જઈએ સીધા કેરી વીણીને હવે ઘરે. અનુબેન હમણાં કેટલા દિવસ છે નથી આવતા? અનુબેન ક્યાં ગયા હતા? કેમ છો, મજામાં ને?
મજામાં.
કે મજામાં ને?
મજામાં.
હાલો ભાઈ ભાઈ કરી નાખો એકવાર.
બાય બાય.
અહીંયા હેઠી ઉતરજો, અહીંયા બે આગળ. જો અનુબેન છે ને કેવા નવા નવા કપડાં પહેરીને આવ્યા સરસ. ક્યાં બતાવો તો બધાને. ક્યાં જવું મા બેન તમારે? ક્યાં જવું તમારે? આને હે ને ખંભાળિયા જવું એના મામાને અહીંયા. શું કરવા જવું? કથા સાંભળવા જવું?
હા.
તા બધીને કહે કે કથા સાંભળવા આવું મારા વાલા,
કોટમાં આવું.
મારા વાલા
મારા યાયા.
કે હું જાઉં કથા સાંભળવા?
જાઓ કોટા ભરવા.
આ છે ને ભાઈ ખંભાળિયા ટૂંકમાં સતીશભાઈના ગામમાં ખંભાળિયા છે ને, અહીંયા ટૂંકમાં કથા બેઠી છે. તો આ ટૂંકમાં એ ટૂંકમાં કેદીને વાહે પડ્યા હતા, એ કથા સાંભળવા જાઉં. તો અત્યારે છે ને અહીંયા કથા સાંભળવા જાય. કા બેન જાવું ને? માં ઓલો હાથીવાળા ભાઈ આજ નથી આવતા. જો આ વહેલા માંથી ઓલા અહીંયા હાક પાજે છૂટા થાય તો આવી છે, બાકી પછી કાલ ઉપર રેડી.
કોઈ વાંધો નહીં કાંઈ ગુંદેથી અટાણામાં
આ ગુંદા ક્યાંથી ઉપડતા આવ્યા? અટાણે મેં ગુંદા એટલે તમે છેડ્યા હતા?
તો તું વયો જા પછી થાય,
એટલે માં તું છે ને ખેલ બંધ કરી દો. આ ભાઈ ભૂકા કાઢી નાખી તું માં કંઈક.
પણ આ નીચે નીચે હતા ને પાછા.
કઈ નહીં ભાઈ, મારે મમ્મીને તમને લોકોને ખબર તો ચલો અમે ટાકો ચોરો માં ત્યાંથી પડી ગયા તો બે પગું ભાંગી ગયા ને એ પાછા અટાણે બધીમાં સડે ને પાછી પ્લેટું બેટું ને બે પગમાં નાખેલી છે, પાછું કઈ ભેગું થાય ને ભારતી ક્યાં ગઈ નહીં કે જમવાનું કે નહીં, તો મારે જાવું પછી વાડીએ. ઓલું શું કર રોટલા કરે, હાલ ભારતી રોટલા કરે ને કે જમવાનું વહેલું કરે તો પછી મારે જાવું કથા સાંભળવા. હા એનો પોંચ ને તમે જો તો ખરી ને લટ કે કથા સાંભળવા જાવું
આ બેન પાંચ પાંચ લઈને ક્યાં આયેલા તમે?
કોટા પર જાવું.
ઓ આમાં કથા ભરવા જાઉં, મને લઈ જાઓ.
કે તારે આવવું કે તો
હું લઈ જા ની. તાર રૂપિયા બુપિયા ભર્યા તે વાપરવા લીધા? એ હા હા હા, રૂપિયાનો તો પાંચ ભર્યો મોયા.
જ્યાં બતાય તો લાઈ તો પાંચ બતાય તો જ્યાં બતાય તો મારો દીકરો બતાય તો મને.
યા માં
યો હોલા આપે એટલા બધી પૈસા લઈને જા કથામાં.
ઉડાડવા કે સાંભળવા કે આ
ઓહો યાર આખું બસ ભર
હા, દેવા.
ઉડાડવા કે રમકડા લેવા?
હા,
રમકડા હે
દેવા. ગૂગલ.
ફુગા લેવા એટલા બધી રૂપિયાના
ફુગા લેવા? ઓય મરી બાપા, ફુગા જીને જોઈએ ફુગા.
હું તો કામ.
હે
મામા હું તો કામ.
મામાને ફુગા લેવા જા
હા,
કથા સાંભળવા જઈને પૈસા આમ જો ભારતી અનુ કથા કીમાં સાંભળવાની હોય?
કે કથા સાંભળવા જાવી? ઈમાં સંભળાય કથા, ઈમાં સંભળાય તો અમને
આમાં
<laughs>
થોડીક આવીને સંભળાય છે ની બેન, હો ને?
કથા એમાં હવે હાલો એકવાર કહી દો બાબા કહી દો.
kita budi bisa.
યો બાપા મને થોડાક દઉં
એ અનુ અનુ આમ જોતો
Menurut apa?
આમ ભર કે કાકા
આમ જો પૈસા બતાવી દો કે એક પૈસાની નોટ મોકલાવું મારા વાલા
એક પછી મકાવું.
મારા વાલા.
માતા દાદા
હાલો તો લાઈક કરો, શેર કરો,
કરો, સુપર કરો,
સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
છે કયો
<laughs> કાલુ કાલુ આખું બોલતા બધે આવડે કાલુ ને. હાલો તો હવે જમવાની શું વાર છે?
રોટલો ભરી ગયો છો.
વાતું પણ વાતું બહાર નાખે જોઈ લે ભગવાન.
વાતુમાં વાતુમાં રોટલો ભરી ગયો. લે હું કહીશ હું હવે
ખરેખર આને કઈ કઈ ઓલું હું કેવું મારે તું ફટાફટ કર, મારે વાડીએ જવું હો. આ હાહુ વહુનો પ્રેમ જોઉં, આ સાઈડ કથા હાલે બરાબર, આ અહીંયા કથા જોઈ નવીરી બેઠી બેઠી કઈ ઉપાધિ નહીં. અને મારા મમ્મી છે ને એટલે કે એના સાસુ અહીં જો શું કરે ખબર, એના માટે દૂધ બનાવે એ પણ આમ જો કાજુ ને બદામ ને વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં એવું ભાઈ. તમે પણ ફૂલ ઓલું એમ ખાઈ લો એટલે બે દાણા એટલું બધી કાજુ બદામ નાખીને એને ખવડાવવાનું હોય
ખાઈ જા, ખાઈ જા, તું ખાઈ જા. હવે એટલું જ ખવડાવવાનું, ખીર બનાવવાની કાજુ બદામની. જો
ડેલી છે ને ભાઈ, કાજુ બદામ ને નાખીને ખવડાવે.
શેકેલી. જો
વાહ ભાઈ વાહ, ક્યાં સ્પેશિયલ ડ્રાય ફ્રૂટ વાળી ખીર હે.
આ ઘી ના હારે છે ને શીખીને ભાવે નહીં તો થોડું થોડું ગરમ કરી ને ડબરામાં ભરવું તો એને હારી સુગંધ આવે ને.
હમ
ઘરનું ઘી વેચાતું નથી.
વાહ ભાઈ વાહ, આવી હાહુ વહુ ને આવો પ્રેમ છે, વિચાર કરો. આ અહીં આરામથી બેઠી કથા જોઈ અહીં તારા માટે મમ્મી દૂધ બનાવી પા ઓલું શું કે વાહ ભાઈ વાહ.
કાજુ બદામ વાળું તમે શું કરવાનું?
હાલે
હું તો થોડું ઘણું ખાઈ લઈને વાંધો ના આવે.
આ એટલા ખાઈ લે પેલા, કાસના પછી આ
જો મિત્રો, જો કાજુ બદામ એક્સ્ટ્રા આપે ખાવા અને આ ખીર ને વાહ ભાઈ વાહ, હરખાય છે હરખાય.
જોડજો ને.
જમાનો તો આવ્યો, એક દિવસ ભાઈ ખાવા ધાન નહોતું ને અમારા હારા હવે તો આ કાજુ બદામ સિવાય વાત નથી કરતા. વાહ,
સમય છે આપણી ખાવાનો, પાછી દોડીને કામ કરે ને.
હા ખવડાવો ખવડાવો. હું કર જામ્યું ગઈ હાહુન વો બે
ધાણા જીરું બનાવીએ છે, ચોમાસાની તૈયારી ચાલુ થાય છે. કા
ચોમાસાનો મતલબ કે આ બધી ભરવાનું ગુંદાને.
હા, બરણીયાળી કાશને અચ્છા અલી ભરલી ને એટલે પછી દુકાને લેવા જવાનું નહીં.
ધાણા જીરું એમ
વાહ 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 વાહ, હું વાત છે તમારા
ઘરનું બનાવી નાખ.
સાબુના મસાલા કા
ભણે તો તો બાર મહિનાનું અથાણું કેવું હોય તો કહી શકાય ને
અથાણું તો બનાવો, એક તો ભરીને મૂકીએ ને નવતર વસ્તુ.
ગુંદા બુંદા. પણ મિત્ર આ બધી વસ્તુ છે ને આ લોકો માટે હોય, તમારા ભાઈ માટે ન હોય. કારણ કે હું છે ને કંઈ ખાતો નથી, ઓનલી ફોર દૂધ ને રોટલો, બે જ વસ્તુ આપણે હોય. એ મગજ મારી બંધ કરી ને યાર, એ આ કહીને ટણ ટણ એને કરતા બરાબર હોય છે સારું. તો હવે છે ને વાડીએ અટાણે છે મોટર હાલે છે તો પાણી ભરાઈ ગયું છે બધામાં કમ્પ્લીટલી. તો હું અત્યારે છે ને વાલ ફેરવતા હું, તો મારે જવાનું છે વાડીએ. અને આજનો વીડિયો અહીં લાગી દીધો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.